જય શ્રી swaminarayan, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. ભક્તો, નવા વર્ષના નવા દિવસો આવતા હોય કે પછી કોઈ પણ સારા પ્રસંગો આપણા સમાજની અંદર આવતા હોય, આપણે સૌ એ દિવસોની અંદર કંઈ સ્વીટ જમવાનું વધારે પ્રિફર કરતા હોઈએ છીએ. અને વિશેષ કરીને નવા વર્ષના દિવસો હોય ત્યારે આપણે kaju katri ખાવાનું વધારે પસંદ કરતા હોઈએ છીએ. પણ બહાર બજારમાં જતા હોઈએ, ફરસાણની કે સ્વીટની કોઈ દુકાનની અંદર કાચના બોક્સની અંદર પેક થયેલી કાજુ કતરીને જોઈ, એમાંય માથે ચાંદીનું વરખ ચડાવેલું હોય, જોઈને મોઢામાં પાણી તો બહુ આવે, પણ પછી મનમાં વિચાર એમ થાય કે નવા વર્ષના દિવસો આવશે ત્યારે આપણે આ kaju katri અચૂક ખાઈશું. અને ભક્તો, અચૂક ખાવી પણ જોઈએ, પણ આજે નાનકડી સલાહ એ આપવી છે કે બજારૂ વસ્તુઓ તમને લાવતા હો અને તમે એને આરોગતા હો, જમવામાં કદાચ એ મીઠી લાગતી હશે, પણ એ જમ્યા પછી શરીરને ખૂબ જ નુકસાનકારક સાબિત થતી હોય છે. એનું કારણ એ છે કે ઘણા દિવસો પહેલાં બનાવેલી એ વસ્તુઓને કેમિકલ્સ નાખી અને ઘણા લાંબા સમય સુધી સારી રહે અને એનો ટેસ્ટ બગડી ન જાય એના માટે એના પર પ્રોસેસ કરવામાં આવતી હોય છે, અને જે પ્રોસેસ દરમિયાન નંખાતા કેમિકલ્સ એ શરીરને ખૂબ જ નુકસાનકારક સાબિત થતા હોય છે. બસ આજે એ જ વાત કરવી છે કે બહાર બજારમાં જે આપણને kaju katri સ્વીટની દુકાનમાંથી મળતી હોય છે એના જેવી જ kaju katri સરળતાપૂર્વક જો આપણે આપણી ઘરે બનાવીએ તો કેવું લાગશે? અચૂક આપણને સૌને ગમશે. ભક્તો, we hope and we will try our best કે આજે આપણે એટલી સરળતાથી kaju katri બનાવીશું. અને અમે સંતો યુઝ્યુઅલી આવી રીતે એટલી સરળતાથી બનાવતા હોઈએ છીએ. બહુ ટૂંકા સમયની અંદર kaju katri બની જાય છે અને એનો ભોગ આપણે ઠાકોરજીને પણ લગાવી શકતા હોઈએ છીએ. બસ આવો આજે આપણે બજારમાં જેવી મળતી હોય છે એના કરતાં પણ વિશેષ ટેસ્ટ આવે એવી kaju katri આપણે ઘરે ટ્રાય કરવાની છે. તો એને બનાવવા માટે કેટલી વસ્તુઓ આપણે એની અંદર ઉપયોગ કરીશું, આવો આપણે જોઈ લઈએ. જય swaminarayan. તો ભક્તો, kaju katri બનાવવા માટે આપણી પાસે અઢીસો ગ્રામ જેટલા કાજુ અવેલેબલ છે. તેની અંદર જેટલા કાજુ હોય એના કરતાં સિત્તેર ગ્રામ ખાંડ, શુગર આપણે ઓછી રાખવાની છે. સાકર એની જગ્યાએ તમે સાકર પણ ઉપયોગ કરી શકો છો અને ન હોય તો ખાંડ પણ ચાલે છે. એ ઉપરાંત ભક્તો, આની અંદર આપણે માવો પણ નાખી શકીએ છીએ. અમારી પાસે મોળો માવો છે સો ગ્રામ જેટલો. જો અઢીસો ગ્રામ જેટલા કાજુ હોય તો આપણે સો ગ્રામ જેટલા જેટલો માવો આપણે અંદર નાખી શકીએ છીએ. માવો એકદમ ઓપ્શનલ છે, ન હોય તો પણ ચાલે. એ ઉપરાંત આપણે એક ચમચી ઘી નાખવાનું છે એની અંદર, અને એની અંદર આપણે ટેસ્ટ માટે જાયફળ પણ નાખી શકીએ છીએ અને એના માટે આપણે એલચીનો ભૂકો પણ નાખી શકીએ છીએ. અને હવે મહત્ત્વની વાત એ કે આપણી પાસે બધી જ વસ્તુઓની સાથે સાથે વેલણ પણ હોવું જરૂરી છે અને એ ઉપરાંત કાજુ કતરીનો ડો બની ગયા પછી આપણે એને ઢાળવા માટે પ્લાસ્ટિકનું આટલી જાડી કોથળી આપણી પાસે પોલિથીન હોવી પણ ખૂબ જ જરૂરી છે. એના વગર kaju katri નહીં બની શકે. તો ભક્તો, આપણી પાસે નોનસ્ટિક કઢાઈ છે, તેની અંદર આપણી પાસે જે આ કાજુ છે આપણે તેને પહેલાં બેક કરવાના છે. થોડાક શેકી લઈએ. શેકવાનું કારણ એવું છે કે એની અંદર રહેલો ભેજ છે એ ભેજ તરત જતો રહેશે. અમારી પાસે કાજુની ક્વોલિટી સારી છે, અમે આખા કાજુ લીધા છે. કદાચ તમારી પાસે ટુકડા કાજુ હોય તો પણ ચાલે છે. કાજુ એ કાજુ જ કહેવાય, એ કાજુનો ટેસ્ટ તો એક સરખો જ આવતો હોય છે, એટલે કોઈ ટેન્શન નથી. કોઈ પણ પ્રકારના કાજુ તમે ઉપયોગ કરી શકો છો. ફક્ત આવી રીતે શેકીને જે આપણે કાજુને kaju katri બનાવીએ છીએ તો એનાથી બેનિફિટ આપણને એ મળે છે કે પાંચ દિવસ સુધી આપણે kaju katri બહાર રાખીએ તો પણ એ બગડતી નથી, કારણ કે આની અંદર ભેજ જે હોય છે એ જતો રહ્યો હોય છે, એટલે એના કારણે કાજુ કતરીની આવરદા છે એ લાંબી થઈ જતી હોય છે. ભક્તો, થોડીક વાર થશે એટલે કાજુ થોડાક બ્રાઉન થવા માંડશે. બહુ ઝાઝા બ્રાઉન કરવાના નથી, થોડાક બ્રાઉન થાય એટલે આપણે એને નીચે ઉતારી લેશું. ભક્તો, તમે જોઈ શકો છો કે આવી રીતે ધીમે ધીમે બ્રાઉન ડિઝાઇન કાજુ ઉપર પડવા લાગી છે, જે શેકાઈ જવાની એક નિશાની છે, સાઇન છે. હવે આપણે બસ એક મિનિટ માટે શેકી અને આપણે કઢાઈને નીચે ઉતારી લઈશું. ભૂલતા નહીં, કડાઈમાંથી નીચે ઉતાર્યા પછી તરત જ ખુલ્લા કરી દેજો, નહીંતર વધારે દાજી જશે. અને કડાઈમાં તો હરગીઝ રહેવા નહીં દેશો, કારણ કે ગરમ કડાઈમાં રાખવાથી પણ કાજુ વધારે દાજી જ શકે છે. તો આવી રીતે ખુલ્લી એક થાળીની અંદર, ડીશની અંદર લઈ અને કાજુને રૂમ ટેમ્પરેચર ઉપર ઠરવા દેવાના છે. પંખા નીચે પણ તમે રાખી શકો છો અને રૂમ ટેમ્પરેચર ઉપર પણ તમે ઠારી શકો છો. તો ભક્તો, જે આપણા શેકેલા કાજુ છે એમને રૂમ ટેમ્પરેચર ઉપર સુંદર મજાના રેડી કરી દીધા છે અને તમે જોઈ શકો છો કાજુ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. અને હવે આપણે આમને મિક્સરની અંદર નાખી એકદમ ઝીણા ક્રશ કરવાના છે. ભક્તો, આપણે હવે અઢીસો ગ્રામ કાજુ છે આપણી પાસે, તો આપણે એનાથી ઓછી ખાંડ લેવાની છે અને એની એક તારની ચાસણી કરવાની છે. અમે દોઢસો ગ્રામ ખાંડ લીધી છે અને એની એક તારની આપણે ચાસણી લેવાની છે. જેટલી ખાંડ બુડે એટલું આપણે પાણી નાખવાનું છે. જેટલી ખાંડ બુડશે એટલું જ આપણે પાણી નાખવાનું છે, ભૂલશો નહીં. હવે આપણે ચાસણીને ચલાવતા રહેવાનું છે. લો મીડિયમ ફ્લો ઉપર આપણે ચાસણીને બનાવવાની છે.
ભક્તો, એક તારની ચાસણી I think આપણે આવી ગઈ છે. એકદમ સરસ આપણી એક તારની ચાસણી રેડી બનીને તૈયાર થઈ છે. કેવલ ત્રણથી ચાર મિનિટનો ટાઈમ લીધો છે અને આપણી એક તારની ચાસણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસને એકદમ લો ફ્લેમ ઉપર રાખી દઈશું અને હવે આપણું જે કાજુનું મિક્સચર છે એ આપણે આની અંદર એડ કરી દેવાનું છે. હળવે હાથોથી આપણે એકદમ એડ કરી દઈએ. ભક્તો, આવી રીતે આપણે એને સતત ચલાવતા રહેવાનું છે અને જેમ સમય જશે એમ પાંચેક મિનિટની અંદર આપણું જે આ મિક્સચર છે એકદમ ગાઢું થઈ જશે, ઘાટું થઈ જશે. એકદમ રોટલીના લોટ જેવો એનો એકદમ ટેક્સચર થઈ જાય ત્યાં સુધી આપણે એમને ચલાવતા રહેવાનું છે. નોનસ્ટિક લોઢી છે એટલે નીચે ચોંટવાની કોઈ ચિંતા નથી, છતાં પણ સતત ચલાવતા રહેવું એકદમ જરૂરી છે. ભક્તો, સતત પાંચ મિનિટ સુધી આપણે આ મિક્સચરને ચલાવ્યા પછી એકદમ ઘાટું થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. આટલી કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. અને હવે આપણી પાસે જે માવો છે, અમે માવો ઉપયોગ કરીએ છીએ, તમારી પાસે કદાચ ન હોય તો પણ કોઈ વાંધો નથી, માવો એકદમ ઓપ્શનલ છે. થોડીક મીઠાશ માવાથી વધતી હોય છે એટલા માટે અમે નાખતા હોઈએ છીએ, તમે કદાચ ન નાખો તો પણ ચાલશે. અમે સિત્તેર ગ્રામ જેટલો માવો આની અંદર એડ કરેલો છે અને હવે આપણે એકદમ આને સરસ રીતે ચલાવી લઈશું. આની અંદર સ્વાદ માટે એલચીનો ભૂકો આપણે માથેથી નાખીશું અને અમે ક્યારેક જાયફળ પણ ઉપયોગ કરતા હોઈએ છીએ. તમે તમારા ટેસ્ટ અનુસાર જાયફળ બી નાખી શકો છો અને એલચી બી નાખી શકો છો. આપણી પાસે વન ટેબલ સ્પૂન એલચી છે, તો આપણે થોડીક એલચી અંદર નાખીએ છીએ. એલચી કાજુ કતરીમાં બહુ સારી લાગતી હોય છે અને અમે ક્યારેક જાયફળ પણ નાખતા હોઈએ છીએ.
અને હવે આપણે આના ઉપર એક ચમચી જેટલું ઘી નાખવાનું છે. બસ, આપણું ટેક્સચર એકદમ બનીને રેડી થઈ ગયેલું છે. ખૂબ જ સુંદર મીઠી સુગંધ આવી રહી છે એલચીની, ઘીની અને સાથે થોડીક જાયફળની. ફક્ત આવી રીતે આપણે પોલિથીન ઉપર થોડુંક આપણે ઘી સ્પ્રેડ કરીશું. ભૂલશો નહીં, થોડુંક પોલિથીન આપણી જાડી હોવી જરૂરી છે, સાવ પાતળી એ નહીં ચાલે, એટલે થોડીક જાડી પોલિથીન રાખીશું. અને આવી રીતે ઘી સ્પ્રેડ કર્યા પછી આપણી પાસે જે આપણું બનેલું એકદમ સરસ મજાનું કાજુ કતરીનું એ આપણે આવી રીતે નાખી દઈશું. થોડીક વાર માટે ઠરવા દઈ અને ત્યાર પછી આપણે આગળ પ્રોસેસ કરીશું. ભક્તો, તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણું કાજુ કતરીનું આ ડો રેડી બનીને તૈયાર થઈ ગયો છે. આપણે થોડુંક માથે ઘી ચોપડી ચોપડી દેવાનું છે. જેટલું ઢીલું તમને લાગતું હતું ઠર્યા પછી એટલું જ એ સરસ કડક થઈ જશે, એટલે એની કોઈ ચિંતા કરવાની નથી. આવી રીતે આવું થયા પછી થોડું થોડું ગરમ હશે, નીચે આની નીચે આપણે ઘી ચોપડી દેવાનું છે. તમે તેલ પણ લગાવી શકો છો. અને હવે આપણે આની માથે રાખ્યા પછી હવે આપણે એમને વણી લેવાનું છે.
ભક્તો, તમારી રુચિ અનુસાર તમે જાડા પાટલી રાખી શકો છો. યુઝ્યુઅલી આપણે પતલી જ જોતા હોઈએ છીએ, તો એ પ્રમાણે તમે કાજુ કતરીને આટલી પતલી રાખી શકો છો. તમે જોઈ શકો છો કે ખૂબ સુંદર આકાર આવ્યો છે, ખૂબ સુંદર ટેક્સચર તૈયાર થયું છે. અને હવે એક મિનિટ માટે આપણે એમને ખુલ્લું રહેવા દઈ રૂમ ટેમ્પરેચર ઉપર રાખી અને હવે આપણે એમને પછી ભક્તો, આપણી kaju katri બનીને રેડી થઈ ગઈ છે. સ્વાદમાં બજારું જે મીઠાઈ હોય છે, જે દુકાનો દુકાનોની અંદર મળતી હોય છે, એના જેવી જ આપણી kaju katri બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. પણ ફરક એટલો છે કે એના ઉપર અટ્રેક્ટિવ બનાવવા માટે એ લોકો ચાંદીનો વરખ માર્યા પછી એમાં કંઈ સ્વાદમાં કંઈ વધારો કે ઘટાડો થતો નથી, એ બસ કેવળ અટ્રેક્ટિવ બનાવવા માટે થતું હોય છે. અને આપણે આજે ચાંદીનો વરખ આમાં લગાવો લગાવ્યો નથી, એનું કારણ એ છે કે એની બનાવટ છે થોડીક ઓકવર્ડ હોય છે. કઈ રીતની બનાવટ હોય છે તમે યુટ્યુબ ઉપર એને રિસર્ચ કરી શકો છો અને તમે જાણી શકશો કે શા માટે આપણે એ ચાંદીનો વરખ ન ખાઈ શકીએ. તો તમે જોઈ શકો છો કે વિધાઉટ ચાંદીના વરખ આપણી આ સુંદર મજાની kaju katri આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો. આવો આપણે ભગવાનને ભોગ લગાવીએ. જય swaminarayan.